જય માતાજી.
જય માતાજી.
નામ જણાવશો?
મુડરાજસિંહ ભોજરાજસિંહ જાડેજા, ગામ ધ્રાફા, તાલુકો જામજોધપુર, ડિસ્ટ્રિક્ટ જામનગર.
વાહ ભાઈ વાહ, લાગી વેરાયટી દાદા?
અરે જમાવટ.
ગયા વર્ષે બી આપે આ વેરાયટી કરી હતી?
ગયા વર્ષે પણ હતી.
બરોબર.
ગયા વર્ષે મારે 45 45 મણ કપાસ થયો હતો.
બહુ સારું કહેવાય.
પછી આ વર્ષે 15 વીઘાનો વાવ્યો છે.
બરાબર.
આ કપાસે અત્યારે 15 વીઘામાં 180 મણ ઉતારી લીધો છે.
બહુ સારું કહેવાય.
અને હાલની તકે આટલું ફ્લાવરિંગ છે અને આટલો લીલો છે.
આજે તારીખ છે 20 12 2024.
20 12 20 12 24.
હવે તમે આજની તારીખ પ્રમાણે આમાં એક વીણી આવી ગઈ છે, બરોબર? અને અત્યારે બે વીણી વરસાદથી, આ વર્ષે વરસાદ તમારે 100 125 ઇંચ જેટલો વરસાદ હતો, બરાબર છે.
એક નહીં, બે વીણી. પેલી તો વરસાદ ટાણે જરાક લીધી હતી. હા, બસ ઘણો જાજો વરસાદ હતો.
તેમ છતાં આજની તારીખમાં તમે જુઓ, એની ફૂટ જુઓ તમે. આમાં તમને વેરાયટીમાં તમને ખાસિયત શું લાગી ભગવાન?
એ ખુલવાનો એકદમ ગોગડ નહીં જરાય.
બહુ સારો, હા,
અને એમાં અત્યારે તો એની કોઈ લિમિટ નહીં, એટલી કેરીયું છે.
જબરજસ્ત જબરજસ્ત. અંદાજિત 150 150 કેરીઓ હજી મને દેખાય છે. આપણે
અરે આ રે આ છોડવો તમે બતાવો ને, સામેનો છોડવો, આ એ છોડવો જુઓ ને, ઉપર સુધી કેરી છે.
આ જુઓ ને સાહેબ, ઉપર સુધી કેરી અને એની તાકાત જુઓ કે ફૂટ કેટલી છે.
ગ્રીનરી જુઓ,
અને આજની તારીખમાં ગ્રીનરી જુઓ તમે, આ વેરાયટી કંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
ગ્રીનરીમાં કાંઈ ઘટે જ નહીં.
આ તમે જોઈ શકો છો.
હજી ફૂલ એટલું છે.
અને પાછું વેરાયટી થાકી નથી, એનું ફ્લાવરિંગ સતત ચાલુ છે. જુઓ તમે, હજી પણ આજની તારીખમાં પણ આ જુઓ તમે, નવા ફૂલ દરેક છોડ ઉપર 4-5 4-5 ફૂલ છે.
આમ આવો, આ બાજુ સાહેબ, આ બાજુ આવો ને.
આ કેટલાની જાળીએ છે ભગવાન?
હજી એવું નહીં.
આ કેટલાની જાળી?